આ છે ને રક્ષિત છે, અમારા જ ગ્રુપમાં છે, પણ તમે કોઈ દી એને અમારા ભેગો જોવો નહીં, કેમ કે એને છે ને કામ કરવું ગમતું નથી, એ રખડતો જ હોય. અહીં એના સ્ટોલે અમે આવી ગયા, પણ આ ભાઈને ગોતવા જવા પડ્યા હતા. એને એ બનાવે છે VTL machine, એટલે સીએનસી મશીન છે ને, સીએનસી આડું કામ કરે, હોરિઝોન્ટલ, અને આ છે ને VTL એ ઊભું કામ કરે. એટલે મોટા પાર્ટ ને મશીનની બોડી ને એવું કંઈ હોય ને તો એ અહીંયા કામ આ મશીનમાં થાય. એટલે આ રક્ષિત છે અને કામ છે ને એ કાકા લલિતભાઈ અને આ જય સંભાળે છે. આ ભાઈ કઈ કામ ન કરે, એ બધું રખડવામાં જાય. એના પપ્પા કામ કરે, કાકા કામ કરે, આ જય કામ કરે, આ એક કામ ન કરે રક્ષિત.
બરાબર.
અને અમારા ભેગો ન હોય પાછું, એવું નથી કે એ કામ નથી કરતો અને અમારા ભેગો રખડે, એવું નથી. એ ક્યાં હોય કને ખબર. આના જ ફ્લેટમાં વિંગમાં રહે છે, બરોબર? તો એ ભાઈને ભેગો નથી થતો, બોલો.
હું ફીટવેલ સંભાળું છું.
હા, હવે
એટલે ફીટવેલે આવવાનું તમારું બાકી રહ્યું હવે.
અને જો આ છે ને રોબોટ છે, અહીંયા મશીન જે કામ કરે, મશીન આગળ તમે જોયું હોય ને તો બધા મશીન પાસે એક એક માણસ બેસાડ્યો હોય, જે પીસ મૂકે અને પાછું લઈ લે. એ કામ છે ને એ આ રોબોટ કરે. આ રોબોટ છે એ પીસ અંદર મૂકે અને તૈયાર થાય એટલે લઈ લે. એટલે હાવ માણસની જ જરૂર ન પડે. આ રક્ષિત, નંબર તો નંબર આપી દે તારો. હા, આમાં નંબર છે.
98251.
98251 96077.
78. હા જી.
અચ્છા, હા, 77 અને 78.
હા.
98251 96078. ચાલો રક્ષિત.